ડીસામાં વિદ્યા સહાયકોએ વિરોધ નોંધાવ્યો છે. ધોરણ એકથી ધોરણ પાંચની શાળામાં વિદ્યા સહાયકોની ભરતી કરવા અંગે અરજદારોએ નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી છે. રાજ્ય સરકારે ધોરણ એકથી ધોરણ પાંચ સુધીની શાળામાં પાંચ હજાર વિદ્યા સહાયકોની ભરતી કરવાનો નિર્ણય કર્યો હતો. સરકારના આ નિર્ણયનું વિદ્યા સહાયકોએ સ્વાગત કર્યું હતું. જોકે હજુ સુધી વિદ્યા સહાયકોની ભરતી કરવામાં આવી નથી.
Okay, rolling.
અમારી મુખ્ય માંગણી એકથી પાંચમાં જગ્યા વધારો બાબતે આરટીઆઈની માહિતી મુજબ એકવીસ હજાર ત્રણસો ને ચોપન જગ્યા ખાલી છે. તેની સામે સરકારે માત્ર પાંચ હજારની જ ભરતી કરી છે, તે માત્ર પચીસ ટકા છે, તે વધારીને પચાસ ટકા કરવામાં આવે એ અમારી મુખ્ય માંગણી છે. જે ચાલુ વિદ્યા સહાયક ભરતીમાં જગ્યા વધારો એકથી પાંચમાં કરવામાં આવે એ માટે અમે સાહેબશ્રીને આવેદન આપવા માટે આવ્યા છીએ. અમારી સરકારશ્રીને એક વિનંતી છે કે અમારી જગ્યામાં જેમ બને એમ ઝડપી વધારો કરવામાં આવે, ચાલુ ભરતીમાં વધારો કરવામાં આવે.
શું નામ તમારું?
મારું નામ દેસાઈ મુકેશભાઈ. અમે ચૌદ વર્ષથી પીટીસીમાં જે ભરતી કરી છે તે માત્ર સાત હજાર જ કરેલી છે, જે અમને ખૂબ જ અન્યાય થયો છે. તો ચૌદ વર્ષથી અમે આ વનવાસ ભોગવી રહ્યા છીએ. તો સાહેબશ્રીને, સરકારશ્રીને એક જ વિનંતી કે અમારી જગ્યામાં વધારો કરવામાં આવે.
Okay, rolling.
હું પીટીસી ટેટ વન પાસ ઉમેદવાર છું. અમે અત્યારે ડીસામાં પ્રાંત કચેરીમાં સરકાર માટે સરકારને રજૂઆત કરવા માટે અમે નાયબ કલેક્ટર સાહેબ શ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છીએ અને આવેદન આપવા ધારાસભ્ય અને અમે અમે આગળ હમણાં થોડીવાર પહેલાં ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળીને બી આવેદન આપીને આવ્યા છીએ. અને અમારી મુખ્ય માંગ છે કે અમારી જો જગ્યાઓ એકવીસ હજાર ત્રણસો ને ચોપન ખાલી છે હાલની એકત્રીસ પાંચ અને બે હજાર પચીસની સ્થિતિએ, તો સરકાર અમને એમાંથી પચાસ ટકા જગ્યાઓ કરી આપે, અમારી જગ્યાઓમાં વધારો કરે. બે હજાર અગિયારથી લઈને બે હજાર ચોવીસ સુધીમાં માત્ર સાત હજાર આઠસો ને નેવ્યાસીની જ ભરતી કરી છે સરકારે, અને હાલમાં પણ સરકારે અમને પાંચ જ હજારની ભરતી આપી છે, જે પચીસ ટકા કહેવાય. એટલે સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે અને સરકારશ્રીને અમે બસ એટલું જ કહીએ કે અમારી એકવીસ હજાર ત્રણસો ચોપન જગ્યાઓની સામે અમને પચાસ ટકા ભરતી કરી આપે. અને સરકાર અમને અમારી આ ભરતી છેલ્લી છે એમ અમારી બે હજાર ત્રેવીસની માર્કશીટ પ્રમાણે એમ પછી નવી શિક્ષણ નીતિ મુજબ જે પરીક્ષા લેશે એમાં અમારી આ માર્કશીટ કામ નથી લાગવાની. અને અમારી વય મર્યાદા પણ પંદર પંદર વર્ષ થઈ ગયા છે, તો અમારી વય મર્યાદામાં પણ પૂરી થવા આવી છે. તો સરકારને અમે બસ એટલી નમ્ર અરજ છે કે અમારી જગ્યાઓમાં વધારો કરી આપે, અમારી એકવીસ હજાર ત્રણસો ચોપન જગ્યાઓ સામે અમને પચાસ ટકા ભરતી કરી આપે.
શું નામ તમારું?
વાડકર અલ્પા.